नौजवान हमें कुर्बानी प्यारी, आंधी तूफान तो हमें न रोक पाए, आंधी तूफान तो हमें न रोक पाए। हम नहीं है कायर तो से लौट आए। कुर्बानी प्यारी हमें कुर्बानी।
રામ કેનો કરવો તો ખમારા મહેરબાન, આનો આનંદ કેવો થાય છે.
તપેલી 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 એ તપેલી તપેલી
એમાં બિયર છે સાહેબ. સા પીવાનો હતો ને અમથા સાનો એટલે એકબીજા ખૂણામાં કરી ગયો, એ સાનો આનંદ હો. ઈ કુટ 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 ડોસીને ડોસો કરતા હોય.
તપેલી થવા દો એક હો.
લ્યો.
હા, તપેલી લે.
આ સુલામેલી તપેલીને હેઠ કરાવતા, સુલામેલી તપેલીને હેઠ કરાવતા, આ કોરે મોરે છોકરાને વિસ્મયનો બાપ મારા મહેરબાન, સાનો આનંદ કેવો થાય છે. હે મારા મહેરબાન, સાનો આનંદ કેવો થાય છે.
શક્તિની શક્તિનો દીપક ગુરુના
કરજે બાના બતાવજે. પલ તારી પ્રભુને કરજે બાના બતાવજે. પાંડુરંગે રંગાયેલું પુષ્પ પ્રભુનું
પાંડુરંગે રંગાયેલું પુષ્પ પ્રભુનું કાજે.
પાંડુરંગે રંગાયેલું પુષ્પ પ્રભુનું.
પાંડુરંગે રંગાયેલું પુષ્પ પ્રભુનું કાજે.
જીવન હોય તો ગાજે ભાઈ તો.
જીવન તારું સોળે કળાએ ખીલવતો જાજે ભાઈ, ખીલવતો જા.
જીવન તારું સોળે કળાએ ખીલવતો જાજે ભાઈ, ખીલવતો જાજે.
જીવન તારું સોળે કળાએ ખીલવતો જાજે ભાઈ, ખીલવતો જાજે. કૃષ્ણ કે ભક્તિ.
કીધું કે ભાઈ, અત્યારે રાત્રિના સમયમાં તું ક્યાં હાલી, તને અમે ઘરમાંથી જવા દેવાના નથી. એમ કરી અને આખી રાત્રિ ગોપીઓ, ઘણી બધી ગોપીઓ એવી હતી કે જેણે મારો સંગ કરી શરીરથી મારી સાથે રાસ રમી શકી નહોતી, પણ જે આવી રીતની સ્વતંત્ર રીતે નાદ સાંભળીને મારી પાસે આવી એ તો મારા રાસમાં સહભાગી બની, પણ જે મારી અંદર મન પોરવીને મારા સુધી આવવાનો પ્રયત્ન કરતો હતો તો કોઈએ બાપે રોક્યા, કોઈએ પતિએ રોક્યા, કોઈએ ભાઈએ રોક્યા, તો આવી ઘણી બધી ગોપીઓ જે હતી ને એ ઘરની અંદર પુરાઈ રહેલી હતી. મનની અંદર એમ જ હતું કે ઘણી ગોપીઓ ભગવાન કૃષ્ણની સાથે સહદેવે આવી રીતના રાસ લે છે અને હું ત્યાં જઈ શકી નથી. એટલે મનની અંદર તો એણે કૃષ્ણને જે ફિટ કરી દીધા હતા. આવું અહીં કહે છે કે જે મને પ્રત્યક્ષ રીતે આવી રીતના મારા આવી રીતના જે શરદ પૂનમનો રાસ છે એમાં સાથે રહી શકી નહોતી, પણ મનથી ભલે ઘરની અંદર એને પતિએ, પિતાએ કે ભાઈએ પૂરી દીધી કે આવી રાત્રિના સમયમાં સ્ત્રીએ એકલું જવાય નહીં, ઘણું બધું લોજિક સમજાવીને ઘરના ખૂણામાં બેહાડી દીધી, પણ ઘરના ખૂણામાં બેઠા બેઠા પણ એ સ્મરણ તો ભગવાન કૃષ્ણનું જ કરતી હતી. વૃંદાવન વૃંદાવનમાં વૃંદાવનમાંથી જવા ન દીધી, તેથી એની સામે યમુનાનો કિનારો આવ્યો. સરસ મજાની આવી રીતે વહેતું રહેલું આવી રીતનું યમુનાનું પાણી દેખાણું. મનની અંદર આ બધું ગોપીઓ જે જવા ન દીધી ને એના મનમાં આ બધું ઊભું થઈ જાય છે. કાંઈ ભગવાન આ શબ્દ વાપરે છે કે હે ઉદ્ધવ, જે વખતે મેં આવી રીતનો શરદ પૂર્ણિમનો રાસ રચ્યો અને એમાં જે ગોપીઓ સહભાગ થઈ એ તો સહભાગી થઈને મને પ્રાપ્ત થઈ ગઈ છે, પણ મારા સુધી જે નથી આવી શકી ને એ પણ વિશેષ રૂપે મને જ પ્રાપ્ત થઈ ગઈ છે. સુંદર મજાનું છે. એટલે ભલે ભગવાન પ્રત્યક્ષ આપણે કદાચ જવાનો સમય ન મળે, પણ આપણું જો મન ત્યાં પહોંચી જાય ને તો એ મનનો ભગવાન સ્વીકાર કરી લે છે. એમ આ ઉદ્ધવને કહે છે, હે ઉદ્ધવ, તે ગોપીઓમાં ઘણી તો એવી હતી કે જે મારા વાસ્તવિક સ્વરૂપને જાણતી ન હતી. તે કેવળ મને તેમનો પ્રિય જ સમજતી હતી. તેમનો તેમનો ઝારનારી જેવો અનન્ય આર્તભાવ હતો. તે સાધનહીન સેંકડો હજારો અબળાઓએ માત્ર સંગના પ્રભાવથી જ મુજ પરબ્રહ્મ પરમાત્માને એણે પ્રાપ્ત કરી લીધા છે. તે સંગનો અથવા સત્સંગનો મહિમા ભગવાન પોતે જ પોતાના મુખારવિંદમાંથી ઉદ્ધવને સમજાવે છે.
તેથી હે ઉદ્ધવ, તમે પ્રવૃત્તિ અથવા નિવૃત્તિ, વિધિ અથવા નિષેધ, આ લોક અને પરલોકમાંથી સઘળા કર્મનો ત્યાગ કરીને સમસ્ત પ્રાણીઓના આત્મ સ્વરૂપ એકમાત્ર મુજ પરમાત્માના અનન્ય ભાવથી મારા શરણે તમે આવી જાઓ. ભગવાન શું કહે છે કે બધું તમે છોડો. હવે તમારે તમે જે પકડીને જે ઘણીવાર ઘણી વસ્તુ બેઠા છો ને, એ તમારે પ્રવૃત્તિ નિવૃત્તિમાંથી આ બધું જે છે નિષેધ છે અને આવી રીતની જે વિધિ છે, પરલોક અને આલોક એ બધું પકડીને જે બેઠા છે એ બધું છોડીને ફક્ત તમે મારા શરણે અનન્ય ભાવથી તમે મારા શરણે આવી જાઓ. પછી તમને કોઈ પ્રકારનો ભય રહેશે. એકવાર મારું શરણ તમે સ્વીકારી લીધું પછી તમને કોઈ પ્રકારનો ભય રહેવાનો નથી. તેથી અહીંયા ભગવાન શરણ લેવાનું કોનું? ભગવાનનું. ભગવાન ગમે તેવો આપણો ભય હોય, ગમે તેવી અગવડ હોય, પણ એકવાર ભગવાનની સાથે સંગ જોડી દીધો, ભગવાનની સાથે સંબંધ બાંધી દીધો, ગમે તેવી અગવડ, ગમે તેવું ભયાનક વાતાવરણ હોય ને, તો એમાં પણ ભગવાન માણસને ઉગારી લે છે. પણ શરણ ભગવાનનું લેવું જોઈએ. એમ ઉદ્ધવ કહે છે કે પ્રવૃત્તિ નિવૃત્તિની બધું છોડો હવે, બરોબર? તમારા જે કાંઈ પ્રશ્ન છે એને હવે તમે નિવૃત્તિ કરાવો અને એક જ તમારા મનની અંદર એક જ વાત હોવી જોઈએ. અને તમે મારું શરણ લઈ લેશો ને તો તમને જે ભય છે કે તમારા ગયા પછી અમારું શું થશે, આ મોટો પ્રશ્ન ઉદ્ધવને હતો. ભગવાન કે ભગવાને કહે છે સહદેવે તમારે અમારી સાથે હતા ને ત્યારે હારે ખૂબ રમ્યા જમ્યા, ઘણી બધી આવી રીતે નાની મોટી વાતોમાં સાથે રહ્યા છીએ, પણ હવે તમે આ શરીર છોડીને જાઓ છો તો હવે હું નિર્ગુણ નિરાકારની ઉપાસના કઈ રીતે કરી શકીશ? આ એનો પ્રશ્ન હતો. એના જવાબથી આપણે આ ભાગવતની અહીં શરૂઆત થઈ છે. અને એમાં જ ભગવાન આ બધું એના જે પ્રશ્નો છે ને એનું નિરાકર નિરાકરણ ભગવાન એક એક પ્રશ્નનું, ઉદ્ધવના પ્રશ્નનું નિરાકરણ કરતા રહ્યા છે. તેથી કહે છે અહીંયા તમે બધું છોડીને મારા શરણે આવી જાઓ, બરોબર? મામેકમ શરણમ વ્રજ. બધું અહીં આપણે કાલે વિચાર કરતા ને કે સર્વ ધર્મ પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. એક જ મારું તું શરણ લઈ લે, બધા તારા જે આ ધર્મો છે ને એ એક બાજુએ મૂકીને મારા શરણે તું આવી જા. તાને પાપમાંથી મુક્તિ કરાવવાની જવાબદારી મારી છે. આ તને હું સત્ય વસ્તુ કહું છું. આવું ભગવાને જેમ ગીતામાં કીધું એ જ વાત અહીંયા ભગવાન ઉદ્ધવને અહીંયા એકાદશા સ્કંદની અંદર બારમા અધ્યાયના અહીંયા ચૌદમા શ્લોકની અંદર આ જ વાત એને સમજાવે. બે એક જ, ગીતા પણ એ જ કહે છે અને શ્રીમદ ભાગવતની અંદર એકાદશા સ્કંદના બારમા અધ્યાયના ચૌદમા શ્લોકમાં પણ ભગવાન આ જ વાત સમજાવે છે. ઉદ્ધવજીએ પ્રશ્ન પૂછ્યો. ઉદ્ધવજી પાસે કે ઉદ્ધવજીએ કહ્યું કે હે યોગેશ્વરના પણ ઈશ્વર, તમે કેવા છો? યોગેશ્વરના પણ ઈશ્વર, ઈશ્વરના પણ તમે ઈશ્વર છો.
ઈશ્વર છો. આપની અમૃત અમૃત વાણી અમૃત તુલ્ય વાણી સાંભળતા મને તૃપ્ત તૃપ્તિ થતી નથી. આમ તો હું આપનો ઉપદેશ સાંભળ સાંભળી રહ્યો છું, પરંતુ એનાથી મારા મનનો સંદેહ દૂર થતો નથી. ઉપદેશ તો તમે મને બધો આપી રહ્યા છો, પણ મારો સંદેહ હજી દૂર થતો નથી. મારે કર્મ કરવું જોઈએ કે નહીં? મારો સંદેહ હજી છે. હજી મારો સંદેહ મનની અંદર આજે ઘૂમે છે ને મારો પ્રશ્ન કે મારે કર્મ કરવું જોઈએ કે કર્મથી મારે નિવૃત્ત થઈ જવું જોઈએ? મને જે કર્મ કરવાનો જે જે સ્થાન મળ્યું છે એ સ્થાન ઉપર રહીને મારે કર્મ કરવું જોઈએ કે એ સ્થાન છોડીને હિમાલયમાં જઈ અને ભગવો વસ્ત્ર ધારણ કરીને તમારું સ્મરણ કરવું? આ સંશય મારા મનની અંદર હજી છે. એ સંશય હજી મારા મનમાંથી જાતો નથી. આવો પ્રશ્ન અત્યારે કરે છે.